એમ કેતનભાઈ જ્વેલર્સ દ્વારા ઉદઘાટન કરાયેલ મેરુશિખર શોરૂમ રજૂ કરે છે શાનદાર સોના અને ચાંદી ઓફર્સ વર્તમાનકાળ જેવા અનિશ્ચિત વૈશ્વિક પરિસ્થિતિમાં સોનું અને ચાંદી સૌથી સુરક્ષિત રોકાણ વિકલ્પ છે આઠ એપ્રિલ બે હજાર પચીસ સરગાસન અમદાવાદ સમાજના હજારો લોકોને સશક્ત બનાવવા અને લાખો લોકોને સોનાના દાગીના પીરસવાના હેતુથી તેમના અને તેમની આગામી પેઢીના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે એમ કેતનભાઈ જ્વેલર્સ જે છેલ્લા ત્રણ દાયકાથી વિશ્વાસનો પર્યાય બનીને ખાસ પ્રસંગો ગોલ્ડ બાર રોકાણો અથવા સ્માર્ટ બચત માટે ડિજિટલ ગોલ્ડ માટે શ્રેષ્ઠ શુદ્ધતા અને મૂલ્ય રોકાણની ખાતરી આપે છે તેણે તાજેતરમાં આગામી અક્ષય તૃતીયા અને આગામી તહેવારોની ઋતુઓ માટે વિશિષ્ટ કલેક્શન અને અસાધારણ ઓફર્સ સાથે પારિજિત સ્કાયસ રોડ સરગાસન ખાતે પોતાની નવા મેરુશિખર ગોલ્ડ સિલ્વર અને ડાયમંડ શોરૂમ શરૂ કરવાની જાહેરાત કરી છે ઊંચા ફુગાવાના સમયમાં જેમ આપણે તાજેતરમાં ઘણા દેશોમાં જોયું છે સોના અને ચાંદીને ઘણીવાર સુરક્ષિત સ્વર્ગ સંપત્તિ માનવામાં આવે છે જ્યારે ચલનોની ખરીદ શક્તિ નબળી પડે છે ત્યારે તેઓ તેમનું મૂલ્ય જાળવી રાખે છે ઘણી અર્થવ્યવસ્થાઓ મંદીની શક્યતા સાથે ઝૂમી રહી છે મારું નામ ઉર્મીક્ષા છે હું આજે અમારી યુએસપી એ છે કે અમે એક પર્પઝ સાથે ચાલી રહ્યા છીએ અમારે હજારો લોકોને એમ્પાવર કરવા છે અને લાખો લોકોને દાગીના આપી તેમની અને તેમની ફ્યુચર જનરેશનને સિક્યોર કરવી છે એ યુએસપીથી અમે ચાલી રહ્યા છીએ દરેક કસ્ટમર માટે અત્યારે ઓપનિંગ માટેની સ્કીમ છે ગોલ્ડના દાગીનામાં સેવન્ટી થાઉઝન્ડ સુધી ઓફની સ્કીમ છે સાથે સાથે રિયલ ડાયમંડના દાગીના પરચેસ કરે એમાં ગોલ્ડના દાગીના અમે ફ્રી આપી રહ્યા છીએ સિલ્વરમાં પણ સ્કીમ ચાલી રહી છે સાથે સાથે અમારા સેવિંગ સ્કીમના પ્લાન ચાલી રહ્યા છે કે જેમાં દર મહિને કસ્ટમર બે હજાર ત્રણ હજાર પાંચ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી અને મોટો દાગીનો પરચેસ કરી શકે

હું જ્વેલરી બિઝનેસ નો મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છું આજે દરેક ને સૌથી મોટો ટાસ્ક શું હોય છે કે હાયરિંગ ટ્રેનિંગ માર્કેટિંગ શોરૂમ સેટઅપ ઓપરેશન મેનેજમેન્ટ હેરાકી મેનેજમેન્ટ આ દરેક વસ્તુ હું પ્રોવાઈડ કરું છું નાઉ અત્યારે મેરુ શિખર જ્વેલર્સમાં આવે છે સરગાસન ગાંધીનગરમાં જેનું ગ્રાન્ડ ઓપનિંગ ચાલી રહ્યું છે ચાર દિવસનું જેનો આજે થર્ડ ડે છે અહીંયા મેરુ શિખર એન્ડ ડાયમંડ ઉર્મિકભાઈ શાહનું છે અને એમાં ગોલ્ડ ગોલ્ડ ડાયમંડ જ્વેલરી સિલ્વર જ્વેલરી રોઝ ગોલ્ડ જ્વેલરી અને દરેક જ્વેલરી તમને અહીંયા જોવા મળશે તો ખાસ દરેકને અહીંયા વધારવા માટે આમંત્રણ આપવામાં આવે છે ધન્યવાદ